ગાંધીનગરની મહાનગરપાલિકાની ચૂંટણી બાદ રાજકીય પક્ષો વર્ષ 2017ની વિધાનસભાની ચૂંટણીની તૈયારીમાં લાગી ગયા છે, ત્યારે congress ભવનમાં રાજ્યના પ્રભારીની આગેવાનીમાં ધારાસભ્યો સાથે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. 3 કલાક ચાલેલી મીટિંગમાં ગુજરાત રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને કયા મુદ્દે ભીંસમાં લેવી તેની ચર્ચા કરવામાં આવી હતી.
દેશભરમાં હાલ પાણીની અછત વર્તાઈ રહી છે, ત્યારે ગુજરાતના અનેક ગામડાઓ પણ એવા છે જ્યાં પીવાના પાણી માટે ગ્રામજનો વલખા મારી રહ્યા છે, જેને લઈને congress પાર્ટી દ્વારા ગામે ગામ જઈને પાણી યાત્રા યોજવામાં આવશે. તેમજ રાષ્ટ્રપતિને રજૂઆત કરવાની સાથે સાથે ભાજપ સરકારના શાસનમાં ગુજરાતમાં સસ્તા ભાવે જમીન વહેંચી દેવાના તેમજ દેશના વડાપ્રધાનના કાર્યકાળ દરમિયાન આચરવામાં આવેલા મસ મોટા જીએસપીસી કૌભાંડને લઈને આગામી દિવસોમાં સુપ્રીમ કોર્ટના જજ દ્વારા તપાસ કરવાની માંગ સાથે congress પાર્ટી મોરચો માંડીને પક્ષને મજબૂત કરવાની શરૂઆત કરશે.
રાષ્ટ્રપતિને મળીને કોંગ્રેસના આગેવાનો સુપ્રીમ કોર્ટના જજ દ્વારા જીએસપીસીના આ કૌભાંડની તપાસ થાય એ માટે પણ મળવાના છે અને આવનારા સમયમાં કોંગ્રેસને મજબૂત કરવા માટે અનેક કાર્યક્રમો લઈને, એ ખેડૂતોના પ્રશ્નો હોય, વિદ્યાર્થીઓના હોય, શિક્ષણના હોય, એ લઈને congress જવાની છે.
વર્ષ 2016-17ની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કેટલાક કોંગ્રેસી નેતાઓ દ્વારા પક્ષ સાથે નારાજગી બતાવીને પક્ષ વિરોધી કામ કર્યું હતું, જે અંગે હજુ સુધી કોઈ નિર્ણય લેવાયા નથી. ત્યારે આગામી દિવસોમાં શિસ્તભંગ સમિતિ દ્વારા આવા નેતાઓ સામે કાર્યવાહી કરવાની બાહેંધરી આપતા કોંગ્રેસના પ્રમુખે ચૂપકીદી સેવી લીધી હતી. ત્યારે આગામી વિધાનસભાની ચૂંટણી પહેલા પક્ષને મજબૂત કરવા માટે શિસ્ત સમિતિ કેવા પ્રકારના પગલાં લે છે તે હવે જોવાનું રહેશે. કેમેરામેન કનુ ભરવાડ સાથે પ્રતિક જાદવ, GSTV, Ahmedabad.